નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર.
આજ મારે ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલ, માઈને બોલાવ્યા.
આજના આધુનિક યુગમાં વિદ્યાર્થીઓમાં તેમજ નાગરિકોમાં દિવસે ને દિવસે સંસ્કારો અને મૂલ્યો ઘટતાની સાથે વ્યભિચારિતા વધતી જાય છે, તેમજ વિવિધ વ્યસનો અને દૂષણોના ભોગ બનતા જાય છે. ત્યારે ધર્મની સાથે સમાજમાં સંસ્કારોની જાગૃતતા લાવવા BAPS સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા ચાલો આદર્શ બાળક, આદર્શ વિદ્યાર્થી અને આદર્શ નાગરિકનું નિર્માણ થાય તેવા અભિયાન સાથે અરવલ્લી જિલ્લાના BAPS સ્વામિનારાયણ મંદિર મોડાસા ખાતે ચાલો બનીએ આદર્શ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અરવલ્લી જિલ્લાની માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક અને પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓ માટે આરંભ કરવામાં આવ્યો હતો. જેમાં સારંગપુરના પૂજ્ય જ્ઞાન નયનદાસ સ્વામીએ સા વિદ્યા યા વિમુક્તય વિષય પર પ્રાસંગિક પ્રવચન અરવલ્લી જિલ્લાની માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને પ્રાથમિક શાળાઓના અગિયારસોથી વધુ આચાર્ય તથા શિક્ષકોને શિક્ષણ સાથે સંસ્કારોનું સિંચન કરીને આદર્શ વિદ્યાર્થી અને આદર્શ નાગરિક તરીકેનું પ્રેરક ઉદ્બોધન આપીને આશીર્વાદ આપ્યા હતા.
નમસ્તે, હું પ્રજ્ઞેશ શર્મા, વખતપુરા પ્રાથમિક શાળા. આજરોજ BAPS સંસ્થા સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા મોડાસા ખાતે સરસ મજાનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેનું નામ છે ચાલો બનીએ આદર્શ. પ્રમુખ સ્વામીજીના પ્રેરણાથી ચાલુ થયેલો આ કાર્યક્રમ અગાઉ પાંચ વર્ષ પહેલાં પણ ચાલુ થયો હતો, પરંતુ ફરીથી તેને ચાલુ કરવા જઈ રહ્યા છે, તેને ખૂબ આનંદની ક્ષણ છે. આજે તે કાર્યક્રમના અંતર્ગત અરવલ્લી જિલ્લાના પંદરસોથી વધારે શિક્ષકો અત્રે ઉપસ્થિત થયા. જ્ઞાનનયન સ્વામી દ્વારા તેમને પ્રેરક ઉદ્બોધન પ્રાપ્ત થયું છે અને સમગ્ર વિષયને શિક્ષકોને સમજાવ્યો છે. અને ચાલો આદર્શ બનીએ આ કાર્યક્રમ શા માટે આયોજિત કરવામાં આવ્યો? તો આજના ટેકનોલોજીના યુગમાં ટેકનોલોજીનો વ્યવહારુ ઉપયોગ કઈ રીતે થઈ શકે, અવ્યવહારુ ઉપયોગ ઘટાડવો જોઈએ, તે અંતર્ગત તેમણે પ્રેરક ઉદ્બોધન આપ્યું છે. તદુપરાંત આજે સમાજની અંદર મૂલ્યોનું મૂલ્યો ઘટતા જાય છે, સમાજમાં વ્યભિચારિતા વધતી જાય છે, બાળકો ડ્રગ્સના રવાડે ચડે છે, વ્યસનના રવાડે ચડે છે. આ બધી બાબતોથી બાળકને દૂર કરી અને બાળક પારિવારિક બને, સંસ્કારી બને, તેનામાં પણ મૂલ્યોનું જતન થાય અને ભારતનું એક બાળક શ્રેષ્ઠ બાળકનું નિર્માણ થાય, તે અંતર્ગત સરસ મજાનો ચાલો આદર્શ બનીએ કાર્યક્રમનું ખૂબ સુંદર આયોજન કર્યું છે. પ્રેરક ઉદ્બોધન આજે પ્રાપ્ત થયું છે, તેનો ખૂબ આનંદ છે અને ભવિષ્યમાં અરવલ્લી જિલ્લાના બાળકો પણ આદર્શ બને તે હેતુસર અમારા માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબશ્રીએ પણ સ્વામીજીને એશ્યોરન્સ આપ્યું છે કે અમારા જિલ્લામાં આ કાર્યક્રમને ખૂબ સુચારુ રીતે, સુદૃઢ રીતે અને અંતરથી તેને લાગુ કરીશું, તેવું અમારા શિક્ષક વતી પણ અમે આજે સ્વામીજીને એશ્યોરન્સ આપ્યું છે.
શ્રી કુશકી આદર્શ પ્રાથમિક શાળા, તાલુકો ભિલોડા, શ્રી રમેશભાઈ એસ પંચાલ.
ઉપશિક્ષક તરીકે સેવા કરું છું અને આજનો ચાલો બનીએ આદર્શ કાર્યક્રમ અંતર્ગત BAPS સંસ્થા દ્વારા જે કાર્યક્રમ આજનો યોજાયો એ ખરેખર ખૂબ પ્રશંસનીય કામગીરી છે. આવનારા સમયની અંદર બાળકોને સારા સંસ્કારોનું સિંચય થાય એ માટે આજનો જે પ્રોજેક્ટ માનનીય સાહેબશ્રીઓ દ્વારા જે અમલી મૂકવામાં આવી રહ્યો છે એ ખરેખર ખૂબ પ્રશંસનીય છે અને આવનારા સમયમાં બાળકોને અને આ પરિવારને અને સમાજને આનો ફાયદો થવાનો છે એ આ ફલિતાર્થ આજના કાર્યક્રમથી થઈ રહ્યું છે. અને સરસ મજાનું આયોજન આ સંસ્થા દ્વારા ચાલો બનીએ આદર્શ એ પ્રોજેક્ટ અમલ મૂક્યો છે. ખરેખર ખૂબ ખૂબ અભિનંદન અને સારી કામગીરી છે.
મોડાસા BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયેલા ચાલો બનીએ આદર્શના મધ્યવર્તી વિચાર સાથે આરંભ કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શાંતાબેન પરમાર, જિલ્લા શિક્ષણ અધિકારી ઉષાબેન ગામિત, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નૈનેશભાઈ દવેની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં BAPS સ્વામિનારાયણ મંદિર હિંમતનગરના કોઠારી સ્વામી પૂજ્ય મંગલપુરુષ સ્વામી, મોડાસા બીએપીએસના નિર્માણચરણ સ્વામી સહિત સંતો પ્રોત્સાહન આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા. બાળકોમાં સંસ્કારોનું સિંચન થાય તેમજ તેઓ મૂલ્યનિષ્ઠ શિક્ષણ મેળવે તે માટે આ કાર્યક્રમ અંતર્ગત ચાલો બનીએ આદર્શની એપ્લિકેશનના માધ્યમથી પ્રેરણાદાયી વિડીયો તમામ શાળાઓને પ્રાપ્ત થનાર છે. બાળકોના સંસ્કાર ઘડતરનું કાર્ય BAPS સંસ્થા દ્વારા કાર્યરત આ કાર્યક્રમથી કઈ રીતે થશે તેનું માર્ગદર્શન સૌને પ્રાપ્ત થયું હતું.
મારું નામ પટેલ રાહુલ કુમાર કોદરલાલ, મુખ્ય શિક્ષક, ખોડંબા પ્રાથમિક શાળા, તાલુકો ભિલોડા. અને આજરોજ જે કાર્યક્રમ થયો એ BAPS સંસ્થા દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો એ ખૂબ જ સરસ મજાનો કાર્યક્રમ હતો. આજે મુખ્ય વક્તા તરીકે સ્વામી શ્રી જ્ઞાનનયન સ્વામી દ્વારા જે આજે ના સમયની તાતી જરૂરિયાત મુજબ જે બાળક ખરેખર આદર્શ કેવી રીતે બનવું જોઈએ અને બાળકને આદર્શ શા માટે બનાવવો જોઈએ એના માટે આજનો જે કાર્યક્રમ હતો એ ખૂબ જ સરસ મજાનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમની અંદર જિલ્લામાંથી જિલ્લા શિક્ષ પ્રાથમિક શિક્ષણાધિકારી માનનીય દવે સાહેબ ઉપસ્થિત હતા અને માનનીય શિક્ષણ સમિતિના ચેરમેન બેન શ્રી પણ ઉપસ્થિત હતા. આજનો કાર્યક્રમ ખૂબ સરસ રીતે સંપન્ન થયો અને આવનારા ભવિષ્યમાં બાળક ખરેખર આદર્શ બની અને આદર્શ નાગરિક બને અને આપણો દેશ ભારતનું નામ રોશન કરે એ માટેનો આજનો કાર્યક્રમ હતો. હું દરેકને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આજના આ કાર્યક્રમ નિમિત્તે દરેકને આ સ્વામિનારાયણ સંસ્થાનો જે પ્રયાસ છે એ પ્રયાસ ખરેખર ઉત્તમ અને ઉત્કૃષ્ટ પ્રયાસ છે અને એ માટે એમને અભિનંદન પાઠવું છું. જય સ્વામિનારાયણ.
હું પટેલ હિરલબેન પ્રવીણભાઈ, હું વિરડિયા પ્રાથમિક શાળા, માલપુર તાલુકામાં સર્વિસ કરું છું. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની પ્રેરણાથી બે હજાર સોળમાં સ્ટાર્ટ કરાવેલો આ પ્રોગ્રામ કે ચાલો આદર્શ બનીએ, તે નિમિત્તે આજે પહેલાં તો મને અહીં આવવા મળ્યું એ મારો બહુ સદભાગ્ય છે. અને અહીં આવ્યા પછી ખરેખર ખૂબ જ સારો અનુભવ થયો કે આજે સોશિયલ મીડિયાના યુગમાં વિદ્યાર્થીઓને પોતાના માતા પિતાના સમયના અભાવમાં આજે ઘણા ઘણી બધી વિકૃતિઓ આવી રહી છે. બાળક ખરાબ કાર્યો કરતો પ્રેરાયો છે. નાના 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 બાળકોમાં ખૂબ જ વિકૃતિ આવી ગઈ છે અને એવા સમયે જો બાળકને આવા આધ્યાત્મિક વિચારો અને આવી પ્રેરણા નહીં મળે તો આપણો સમાજ ખૂબ જ અને ખૂબ જ પતન તરફ ધકેલાશે. અને જ્યારે મેં આ સેમિનાર એટેન્ડ કર્યો અને અહીં અહીંથી મને શીખવા મળ્યું, તેનાથી ખરેખર મને એવું સાબિત થયું છે કે બાળક આ અહીંથી જે વિડીયો જોશે તો એનાથી ખરેખર એનામાં અમૂલ પરિવર્તન આવશે. અને આજનો બાળક એ આવતીકાલનો નાગરિક છે. જો આજથી જ જો એનામાં જીવન ઘડતર, કહેવાય છે કે બાળકની વાળો તેમ વળે, બાળક એ કુમળો છોડ છે, તો જેમ આજથી જ જો બાળકને અમારા શિક્ષકો દ્વારા જો પ્રયત્ન કરવામાં આવશે તો એક બાળક, બાળકથી પછી એનું ઘર અને ઘરથી આખું સમાજમાં પરિવર્તન આવશે. અને હું એક એઝ અ શિક્ષક તરીકે હું કહું છું કે પહેલા પરિવર્તન પોતાનામાં લાવવાનું છે, તો જો મારામાં પરિવર્તન આવશે તો હું મારા બાળક સુધી લઈ જઈશ અને બાળકોમાં અને સમાજમાં ઉચ્ચ પરિવર્તન આવશે એની હું મારા તરફથી પણ ખાતરી આપું છું.
દિનેશ પટેલ, અધ્યક્ષ, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, અરવલ્લી. આજરોજ અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે ચલો બનીએ આદર્શ કાર્યક્રમ અંતર્ગત જિલ્લાના એક હજારથી વધુ શિક્ષકો અહીંયા આ કાર્યક્રમમાં સામેલ થયા છે અને અહીંયા ચલો બનીએ આદર્શ એવી એપ્લિકેશનને લોન્ચ કરવામાં આવી છે અને એના દરેક શાળાની અંદર દર મહિને સારા સારા વિડીયો વિદ્યાર્થીઓને બતાવવામાં આવશે, જેના થકી વિદ્યાર્થીઓ આદર્શ બને, સારા સંસ્કારોનું નિર્માણ થાય અને રાષ્ટ્રના વિકાસમાં એક સારા નાગરિકોનું નિર્માણ થાય. વિદ્યાર્થીઓ થકી વાલીઓમાં, ગામમાં પણ એના કંઈક અસરો પડે એ પ્રકારનું આ આયોજન થયું છે. ખૂબ ખૂબ આભાર.
BAPS સ્વામિનારાયણ સંસ્થા દ્વારા આયોજિત ચાલો બનીએ આદર્શ કાર્યક્રમ થકી આપણા પરિવારને સુખી કરવા, સમાજને ઉન્નતિના માર્ગે દોરી જવા માટે અને આજના બાળકને સંસ્કારની સાથે આદર્શ બનાવીને ભારત દેશની આવતીકાલ આદર્શ નાગરિકનું નિર્માણ થાય તેવો સંદેશ સમાજને આપ્યો હતો. કાર્યક્રમના અંતે રાષ્ટ્રગીતનું ગાન કરી ભારતના ઉજ્જવળ ભાવિ તરફ એક ડગલું આગળ ભરવાની સાથે ઉપસ્થિત આચાર્યો તથા શિક્ષકોએ ચાલો બનીએ આદર્શ કાર્યક્રમમાં જોડાઈને BAPS સંસ્થાની સંસ્કારોની સિંચન કરાવતી કામગીરીને બિરદાવીને પોતાના મંતવ્યો અરવલ્લી ન્યૂઝને આપ્યા હતા. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
પટેલ પિનાકીનભાઈ ભીખાભાઈ, અમલઈ ટાંડા પ્રાથમિક શાળા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. આજરોજ ચાલો આદર્શ બનીએ કાર્યક્રમની અંદર અમને એટલી બધી અનુભૂતિ થઈ કે આપણે અને બાળકો સાથેનો આત્મીયતા કેટલી કેળવાવી જોઈએ, શિક્ષકનો નાતો શું હોવો જોઈએ, બાળક પ્રત્યે એની કેટલી લાગણીશીલ સ્વભાવ હોવો જોઈએ અને બાળક અને શિક્ષક પ્રત્યેને એના ગુણોથી કેવી સંચાર કરવું એ આજે અહીંથી અનુભૂતિ કરવામાં આવી છે, જે અમને બહુ બહુ જ ગમ્યું. અને જીવનની અંદર બાળકોના ભવિષ્યના વિકાસની અંદર એના હોલિસ્ટિક કેવું કેળવાવું જોઈએ, એની અંદર અમારો સિંહ ફાળો હોવો જોઈએ એવું આજે અમને અનુભૂતિ થઈ છે.
મારું નામ જિજ્ઞાસા દવે. હું અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાની બેચરપુરા પ્રાથમિક શાળામાં એક મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે ચાલો આદર્શ બનીએ અંતર્ગત BAPS સંસ્થામાં આવવાનું થયું. સૌથી પહેલા તો જે ચાલો આદર્શ બનીએ એના દરેક ગુણ આ જે પ્રાંગણમાં અંદર આવતા જ જોવા મળ્યા કે ચાલો આદર્શ બનીએ એટલે કે આપણામાં એક સારા ગુણોનું ઘડતર થવું અને એ ગુણોને આપણે આત્મસાત કરવા. અને અહીંયા જે કાર્યકરો કામ કરી રહ્યા છે એ લોકો આ ટેવોને એક પોતાની રીતે આત્મસાત કરી છે અને એ એનું એક ઉદાહરણ એટલે કે સ્વચ્છતા, એનું કોઈ પણ આયોજન હોય અને એ આયોજનની અંદર જે એ લોકો એક સાંકળ થઈને કામ કરે છે એ એક વિશ્વ માટે એક મોટું ઉદાહરણ છે. હવે કરીએ કે ચાલો આદર્શ બનીએ એ શું વાત છે કે એ મિશન શું છે? તો પરમ પૂજ્ય જે પ્રમુખ સ્વામી મહારાજની એક આ ભૂતલ પર એક ઈચ્છા હતી કે એક સારા બાળકનું ઘડતર થાય તો એક સારા સમાજનું ઘડતર થાય અને સારો સમાજ એ આપણા દેશને એક યોગ્ય દિશા આપી શકે અને એ પોતાના માતા પિતા હોય, પોતાના વડીલો હોય, એક સારા સમાજનું જો ઘડતર થશે તો જ આ ગુણો આપણે કેળવી શકશું. અને એ આ ચાલો આદર્શ બનીએ અંતર્ગત આ વસ્તુ બાળકની અંદર ઇમ્પ્લિમેન્ટેશન થશે. જ્યારે આ વિડીયો થકી બાળકો જોશે તો એને આત્મસાત કરવાનો પણ પ્રયત્ન કરશે. પણ આ બાબત માટે હું એટલું કહીશ કે પહેલા આપણે ચાલો આદર્શ બનીશું, આપણામાં આ ગુણોને આરોપિત કરીશું અને આપણા વર્તન દ્વારા આ મેસેજ આપણા બાળકોને આપીશું અને તો જ આ કાર્યક્રમની સફળતા થશે. અત્યારે હાલ નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિની અંદર મૂલ્ય શિક્ષણ એ ખૂબ જરૂરી બાબત છે અને આ મૂલ્ય શિક્ષણના એક ભાગરૂપે ચાલો આદર્શ બનીએ એને આપણે અપનાવીશું તો આપણો જે બે હજાર ત્રીસ સુધી આપણે જે સમાજને શિક્ષણ દ્વારા આગળ લઈ જવાની આપણે વાત કરી રહ્યા છે એમાં ચોક્કસ આપણે સફળ થઈશું.
હું વજીપુરા કંપા પ્રાથમિક શાળા, બાયડ તાલુકો, અરવલ્લી જિલ્લામાંથી છું. આજે BAPS સંસ્થા દ્વારા આ ચાલો બનીએ આદર્શ પ્રોગ્રામનો અહીં આજે આરંભ થયો છે અને એ આરંભમાં સંતો દ્વારા અરવલ્લી જિલ્લાની તમામ શાળાઓના બાળકો આ સારા સંસ્કારોનું સિંચન થાય એવું એક આરંભ કરીને નીકળ્યા છે. ત્યારે આજે આપણે અહીં તમામ શિક્ષકોએ એક પ્રણ લીધો છે કે અરવલ્લી જિલ્લાની તમામ શાળાઓમાં અને તમામ બાળકો તમામ બાળકો આ આ વિડીયો જોઈ અને આ એપ્લિકેશનનો ઉપયોગ કરી દરેક દરેક બાળકોમાં સારા સંસ્કારોનું સિંચન થાય એવો એક પ્રણ લઈએ.
પટેલ હેતલબેન મણિલાલ, નવી રમૂસ પ્રાથમિક શાળા, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી. આજે ચાલો આદર્શ બનીએ એના માટે આજે અરવલ્લી જિલ્લામાંથી દરેક સ્કૂલના એક એક શિક્ષકને બોલાવવામાં આવ્યા હતા. એટલે આજે સરસ રીતે બધી સંતની વાત સરસ એકદમ સાંભળી, તો એ વખતે વૈદિક સંસ્કૃતિ દેખાય એમ કે આપણી વૈદિક સંસ્કૃતિમાં પણ આપણા જે જે ઋષિમુનિઓ થઈ ગયા, શંકરાચાર્ય, કે જે બાળકની અંદર પડેલી સુષુપ્ત શક્તિ કે જે આપણે એને બહાર લાવવાની છે એમ, તો એના માટે કોઈક પ્લેટફોર્મ જોશે, કોઈક એને એવું વાતાવરણ જોશે એમ. તો આજે જ્યારે આટલી સરસ વાતો સાંભળી, ઘણા બધા બાળકોના એવા અનુભવો સાંભળ્યા કે આજનું જે વાવાઝોડું છે, જે નેગેટિવ નકારાત્મક જોઈએ આપણે, તો એની સામે ટકવા માટે જ્યારે પોઝિટિવ વાતો, એવી હકારાત્મક વાતો જો નહીં હોય, બાળકની સામે એવું વાતાવરણ નહીં મળે, તો એના માટે થોડુંક અઘરું છે એમ. તો એ વખતે જ્યારે કહેવાય ને કે જેવું વાતાવરણ મળે એવું બાળક તૈયાર થાય એમ, એને જેમ કુમરા છોડને જેમ વાળીએ એમ વળે એમ. તો વૈદિક સંસ્કૃતિ યાદ કરીએ તો વૈદિક સંસ્કૃતિમાં આજે આ જ બાબત છે કે બાળકને કેમ કરીને એના જીવનમાં એ પરિપૂર્ણ બને. માત્ર અત્યારે અમે શિક્ષક છીએ તો એ એક જીવનલક્ષી શિક્ષણ છે એમ, પણ જીવિકાલક્ષી શિક્ષણ છે એમ, પણ જીવનલક્ષી શિક્ષણ મળવું જોઈએ એમ. એને પોતાના જીવનમાં પ્રામાણિકતા, નિષ્ઠા, ચોરી ના કરવી, એના જીવનમાં કોઈ પણ આદર્શ હોય, કોઈ કોઈ પણ વસ્તુની સામે પ્રતિકાર કરવાની તાકાત હોય, આજનું જે વાતાવરણ ચાલી રહ્યું છે એની સામે, તો આ બધું વાતાવરણ જો એને પોઝિટિવ મળશે. કારણ કે આજે હું શિક્ષક છું તો ઘણી વખત એવું પણ બને એમ કે કોઈક વિદ્યાર્થીના ઘરનું વાતાવરણ ઝઘડાળું હોય, એના માતા પિતાનું જીવન જ એવું હોય. ઘણી વખતે સ્કૂલમાં પણ કદાચ હું શિક્ષક છું તો પણ મારે કહેવું પડે છે કે ઘણી વખતે કદાચ શિક્ષક પણ આદર્શ નહીં હોય તો બાળકની અંદર જે ગુણ નિર્માણ થવો જોઈએ, એને જે કહેવાય ને કે એ કોઈ બાળક કીધેલું નથી કરતું પણ જોયેલું કરે છે એમ. તો બસ આ વાતાવરણ ઊભું કરવા માટે કદાચ ઘરનું વાતાવરણ નહીં મળે, સ્કૂલનું નહીં મળે, પણ જે આ રીતે જોતું રહેશે તો પણ એના જીવનમાં એ સારું એવું કંઈક પ્રાપ્ત કરી શકશે.
પટેલ અનિલકુમાર વિઠ્ઠલભાઈ, દરિયાપુર પ્રાથમિક શાળા. આજરોજ BAPS મંદિર મોડાસા ખાતે બાળકોનો સર્વાંગી અને સંસ્કારોમાં કંઈક સારું બાળકો મેળવે એ માટે ચાલો આદર્શ બનીએ એ માટેનો પ્રોગ્રામ શરૂ કર્યો અને એના માટે એક સાઇટ લોન્ચ કરી છે અને એ દરેક શાળા આમાં જોડાશે અને બાળકના સંસ્કાર સુધરે, એટલે કે બાળકો સારા સંસ્કાર મેળવે એ માટેના પ્રયત્નો માટે અહીં આપણને માહિતગાર કરવામાં આવ્યા.
આજે અરવલ્લી જિલ્લાના પ્રાથમિક શાળાના શિક્ષકો માટે ચાલો આદર્શ બનીએ એના કાર્યક્રમની શરૂઆત કરી છે. ભૂતકાળમાં પણ આ કાર્યક્રમ આખા રાજ્યની અંદર ચાલે તો અત્યારે પણ આખા રાજ્યની અંદર દસેક જિલ્લાઓની અંદર આ કાર્યક્રમ થયો છે અને આપણા જિલ્લાના શિક્ષકો બાળકોની અંદર સારી ટેવોનું નિર્માણ થાય, હાલ જે ચેલેન્જિંગ સમય છે અને વિદ્યાર્થીઓ જે મોબાઈલના દૂષણ ઉપર કે અન્ય જે દૂષણો બાળક સમાજની અંદર ફેલાયા છે, એમાં બાળકનો સર્વાંગી વિકાસ કેવી રીતે કરવો, શિક્ષકોનો દ્રષ્ટિકોણ કેવી રીતે બદલવો, શિક્ષકોએ કેવી રીતે કામ કરવું, આ સંદર્ભ ઉપર તાલીમ એક વર્કશોપનું આયોજન કર્યું હતું. હવે આ સંદર્ભે તમામ શાળાઓને એક વિડીયો સીડી આપવામાં આવશે અને એ બાળકોને વિડીયો દ્વારા સારું આચરણ કેવી રીતે થાય, પબ્લિક ડિસિપ્લિન, સેલ્ફ ડિસિપ્લિન અને સોશિયલ ડિસિપ્લિન કેવી રીતે હોય, જાહેરમાં કેવી રીતે વર્તન કરવું, આવી તમામ બાબતોનું બાળકોને શિક્ષણ આપવામાં આવશે અને શાળાના શિક્ષકો અને બાળકો થકી તેઓની અંદર સારું એવું સર્વાંગી વિકાસ થાય એવા કાર્યક્રમ કરવામાં આવશે.